ભરૂચ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં શિયાળાની ગુલાબી ઠંડીમાં ઉબાડિયાની ભારે બોલબાલા જોવા મળી રહી છે. સામાન્ય રીતે ભરૂચ જિલ્લામાં અનેક વનસ્પતિઓનું ઉત્પાદન થતું હોય છે અને શિયાળાની સિઝનમાં મકર સંક્રાંતિના દિવસે વિવિધ લીલા શાકભાજીમાંથી ઊંધિયાનો સ્વાદ લોકો માણતા હોય છે, પરંતુ શિયાળાની સિઝનમાં ઉબાડિયાની માંગ પણ વધુ હોય છે અને ઉબાડિયું પણ ઊંધિયાની જેમ અલગ રીતે બનાવવામાં આવે છે. જે પ્રકારે ઊંધિયામાં વિવિધ વનસ્પતિ, લીલા શાકભાજી વપરાય છે, તે જ પ્રકારે ઉબાડિયામાં પણ લીલા શાકભાજી જેવા કે રીંગણ, બટાકા, તુવેર, પાપડી, દૂધી, સક્કરિયા, બીટ, લસણ, આદુ, કલર વનસ્પતિનું કોટિંગ કરી માટલાની અંદર તમામ સામગ્રીઓ ભરી માટલાને ઊંધું કરી તેની આજુબાજુ છાણા અને લાકડા ગોઠવી 1 કલાક સુધી સળગાવી બાફવામાં આવે છે અને 1 કલાક બાદ ઉબાડિયું સ્વાદિષ્ટ બનતું હોય, જેનો સ્વાદ માણવા માટે જાહેર માર્ગો પરથી પસાર થતા લોકો પણ સ્ટોલ ઉપર ઉબાડિયાનો સ્વાદ માણવા અને ઘરે લઈ જવા માટે ભારે દોટ મૂકી રહ્યા છે. ઉબાડિયું કેવી રીતે તૈયાર થાય છે તે અંગેની માહિતી પણ ઉબાડિયું તૈયાર કરનારે આપી હતી.
મારું નામ સાગર પટેલ છે. હું ભરૂચમાં સોમ ઉંબાડિયું ચલાવું છું. ઉંબાડિયામાં પાપડી, બટાકા, સક્કરિયા, રતાળું, મકાઈ અને આખું લસણ આવે છે. ઉંબાડિયામાં કલર વનસ્પતિ આવે છે, જે ઉંબાડિયામાં મહત્વનો ભાગ ભજવે છે. ઉંબાડિયું એક મટકામાં બનાવવાની પદ્ધતિ છે. ઉંબાડિયુંમાં બની ગયા પછી એને માટલું ઊંધું કરીને મૂકવામાં આવે છે અને 40થી 50 મિનિટની અંદર માટલું તૈયાર થઈ જાય છે. પછી ઉંબાડિયું વેચવામાં આવે છે.
શિયાળામાં શું ફાયદો ઉબાડિયા?
શિયાળામાં ઉંબાડિયું ઠંડીના કારણે થોડુંક ખાવામાં સારું છે.
કેટલા મટકા જે બનતું હશે રોજનું આપણે?
રોજનું મારું સેટરડે સન્ડે 10-12 મટકા ખરા ને એમ સોમથી શુક્ર 8-10 મટકા ખરા.
ઉબાડિયાનો સ્વાદ કેવો હોય છે અને શિયાળાની સિઝનમાં ઉબાડિયું આરોગવાથી શું ફાયદા થાય છે તે અંગેની માહિતી પણ સ્વાદ પ્રેમીઓએ વ્યક્ત કરી હતી. શિયાળામાં વિવિધ શાકભાજી આરોગવાથી સ્વાસ્થ્ય સારું રહે છે, પરંતુ ઉબાડિયામાં તેલનો ઉપયોગ ઓછો થતો હોય છે અને ઉબાડિયું સ્વાદિષ્ટ હોય છે, સાથે સ્વાસ્થ્ય માટે પણ સારું હોવાના કારણે ઘણા દર શિયાળામાં સૌથી વધુ ઉબાડિયાનો સ્વાદ માણવાનું ચૂકતા નથી અને શનિવાર અને રવિવારે ઉબાડિયાની માંગ વધુ પ્રમાણમાં હોવાનું પણ સ્ટોલ સંચાલકો પણ માને છે.
જોશી છે. હું અંકલેશ્વરથી આવું છું અને ઉબાડિયું અહીંયા અમે દર વર્ષે અહીંયા ખાવા માટે આવીએ છીએ. હેલ્થ માટે બહુ સારું છે અને દક્ષિણ ગુજરાતમાં જ બનાવે છે. આમાં માટલામાં બનાવે છે. એમાં પ્રોસિજર બધા મસાલામાં આવે છે, પાપડી આવે છે, રતાળું આવે છે, તુવેર, લીલી તુવેર આવે છે, બટાકા આવે છે, મકાઈ આવે છે અને હેલ્થ માટે બહુ સારું હોય છે.
भरूच में बहुत लोगों का ये क्वेश्चन है कि आखिर भरूच की बिगेस्ट न्यू ईयर पार्टी यानी रिवर फ्रंट पार्टी में होगा क्या क्या।
मैं बताती हूँ। रिवर फ्रंट पार्टी में सिर्फ 3 दिन बचे हैं और 1500 पासेस ऑलरेडी सोल्ड आउट हो चुके हैं। इवेंट में सेफ्टी का पूरा ध्यान रखा गया है ताकि आप अपनी फैमिली और फ्रेंड्स के साथ बिंदास एंजॉय कर सको। सेफ्टी अरेंजमेंट्स में 50 plus male and female bouncers, 15 plus security person, 50 plus crew members और CCTV cameras, fire safety, ambulance services भी अवेलेबल है और पार्किंग स्पेस तो इतनी जहां 1000 से ज्यादा कार्स पार्क हो सके। इवेंट में multiple DJs, food stalls, non stop fireworks और एसएफएक्स स्टेज सेटअप भी रहेगा। तो जल्दी से अपनी फैमिली और ग्रुप के साथ प्लान बनाओ और पासेस ले लो, क्योंकि ग्रुप ऑफ 10 के पासेस सिर्फ 399 पर पर्सन में मिल रहे हैं, इंक्लूडिंग फूड कूपन, मतलब सीधा 1000 का डिस्काउंट। पासेस अवेलेबल है अतुल bakery, college road, INOX Jadeshwar, Jadeshwar bus stand और तवरा road, I wood link road, station road, Jadeshwar road और अंकलेश्वर जीआईडीसी।